હેલો મિત્રો, સ્વાગત છે આપ સૌનું ફરીથી એક નવા વિડીયોની અંદર. દોસ્તો, આજના વિડીયોમાં હું તમને બતાવીશ કે તમે માત્ર ફોટો બદલી અને સ્ટેટસ વીડિયો કેવી રીતે બનાવી શકો. આ મિત્રો, એકદમ નવી સ્ટાઇલમાં તમે સ્ટેટસ વીડિયો બનાવી શકશો મહેનત વગર, માત્ર ફોટો બદલીને. તો તે કેવી રીતે, તેના માટે વિડીયોને પહેલેથી લઈ અને છેલ્લે સુધી દેખતા રહેજો. તો ચાલો મિત્રો, આપણે વીડિયો સ્ટાર્ટ કરી. સૌપ્રથમ તમે નાનકડો ડેમો જોઈ લો. ફૂલ ડેમો માટે તમે મારી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી શકો છો. તો મિત્રો, ડેમોની અંદર તમે જે પ્રકારનું સ્ટેટસ વીડિયો જોયું તે પ્રકારનો વીડિયો તમે કેવી રીતે બનાવી શકશો તે હું તમને આજના વિડીયોમાં બતાવીશ. અને મિત્રો, જે મેં તમને પ્રોજેક્ટ આપેલ છે તેમાં પાસવર્ડ છે, એટલે વિડીયોને તમે પહેલેથી લઈ અને છેલ્લે સુધી દેખતા રહેજો. જે પાસવર્ડ છે તે મિત્રો હું તમને બોલીને કહીશ. ઓકે, તો ચાલો આપણે અહીંથી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ મેં તમને કંઈક આ પ્રકારનું પ્રોજેક્ટ આપેલું હશે. સિમ્પલ તેની ઉપર તમારે ક્લિક કરીને તેને ઇમ્પોર્ટ કરી લેવાના છે. તેને મિત્રો ઇમ્પોર્ટ કર્યા પછી હવે શું કરવાનું છે, તમારે સૌપ્રથમ અહીંથી તમને આ જે ગ્રુપ જોવા મળે છે તે ગ્રુપ ઉપર અહીંથી ક્લિક કરી અને સિમ્પલ તમારે એડિટ ગ્રુપ ઉપર જવાનું રહેશે. ઓકે મિત્રો, એડિટ ગ્રુપ ઉપર ક્લિક કર્યા પછી શું કરવાનું છે, આજે અહીંથી ફોટો છે તેને તમારે અહીંથી આ રીતે ડિલીટ કરી દેવાનો રહેશે અને તમારે અહીંથી જે પ્લસનો આઇકન છે તેની ઉપર ક્લિક કરી અને અહીંથી મીડિયા પર જવાનું રહેશે અને જે પણ ફોટામાંથી તમારે વીડિયો બનાવવાનું હોય તે ફોટો તમારે એની અંદર એડ કરી દેવાનો રહેશે. કંઈક આ રીતે તમારે જે પણ ફોટો યુઝ કરવાનું હોય તે ફોટો અહીંથી એડ કરી અને સિમ્પલ તમારે આ રીતે અહીંથી લાસ્ટ પર જવાનું રહેશે અને ફોટા ઉપર ક્લિક કરીને આ જે ઓપ્શન છે તેની ઉપર અહીંથી તમારે ક્લિક આ રીતે કરી દેવાનું છે. આટલું કર્યા પછી જે ફોટો છે તેને સિમ્પલ તમારે આ રીતે અહીંથી નીચેની સાઈડ કરી દેવાના છે, એટલે કાંઈક આ રીતે અહીંથી એડજસ્ટ થઈ જશે. તેને અહીંથી બેક કરીશું એટલે તમારો વીડિયો અહીંથી એકદમ રેડી થઈ જશે. દેખી શકો છો, તમારો વીડિયો કંઈક આ પ્રકારનો અહીંથી બની જશે. ત્યાર પછી વિડીયોને તમે અહીંથી ડાયરેક્ટ સેવ કરી શકો છો તમારા મોબાઈલની અંદર. જે પ્રોજેક્ટ તમારે ઇમ્પોર્ટ કરવાનો રહેશે તેની અંદર પાસવર્ડ જે છે તે છે મિત્રો 19 અને 13. ઓકે, તો 19 13 તમે એન્ટર કરી અને પ્રોજેક્ટ મેળવી શકશો.